જીવનજી નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રોકું રે. ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તકલીફ તો બધાય છે, બધાય કામમાં, કોઈ કામમાં ઈઝી કોઈ નથી હોતું. તો હિંમત રાખીને કર્યા રાખવાનું. નવું કામ હોય, નવા બધા જોબ હોય, નવું આપણે કોઈ દી કર્યું ન હોય, આપણે કરતા તો હોય, પણ આ ડિફરન્ટ થોડુંક છે. થોડોક ટાઈમ લાગે, 1-2 વીક, અને પછી થઈ જાય હરખું મસ્ત મસ્ત. ગાડીઓ પાર્ક કરી, બધા એન્જોય કરતા હોય અને મસ્ત રીતે મજા કરતા હોય. તો આ દેશમાં બસ આવું જ હોય, બીજું તો કાં આ અહીંયા કંઈ ટાઈમ એટલો માણસને હોય નહીં કે કાંઈ જે હગે કે કરે હગે. ચાલો આપણે જાવું કામે, તો તૈયારી કરીએ ખાવાની અને કેટલી નાસ્તો લેવો પડે અહીંયા. કાકડી, ટમેટા, ગાજર અને કોબી આવું બધું નાખીએ અને થોડું ઘણું આ ચૂંદો બહુ મસ્ત આવે, મીઠો આવે, પિકલ આવે, તો એ નાખીને બધું મિક્સ કરે અને લઈ જવાનું અને મજા આવે ખાવાની. તો આવું બધું લઈ જા. તો હાલો બનાવવા, જોજો તમે બી. તો મસ્ત સેન્ડવિચ બનાવી લઈએ આપણે. કાકડી નાખીએ જોરદાર, એવા ચૂંદો નાખીએ. આ બહુ મસ્ત મીઠો પિકલ આવે, જોરદાર આવે. ને પિકલમાં છે ને એવી મજા આવી જાય, એટલે તમને થોડુંક મીઠું બી લાગે અને સેન્ડવિચનો આખો ટેસ્ટ મસ્ત થઈ જાય. અને કામમાં તો ગમે ઈ આપણે ભાવે, ભૂખ લાગે. લેટીસ નાખે અને આ થઈ ગઈ સેન્ડવિચ કમ્પ્લીટ. તો આ રીતના બનાવી લેવાની અને પેક કરી દેવાની. રેડી, ડિનર રેડી. તો આ રીતના રાખે, લઈ જવાની અને ચાલુ કામમાં ટાઈમ મળે ત્યારે ખાઈ લેવાની. રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને લીલું કામી જવાનું છે તો તૈયાર થઈને બેઠી. જય માતાજી લીલું.
સીતારામ, જય માતાજી, હર
તો બધા હો હન કામી નીકળેગા. ભગવાન માતાજી બધાને રક્ષા કરે અને ખુશી રાખે, બધાને સદબુદ્ધિ આપે. તો મારે જવાનું છે, મારે કામી લીલું એને કામી જાય ને પ્રતાપને આગળ મુકાઈ આવ્યો અને બેન નાઇટમાં ગઈ હતી તો એ આગળ આવી છે સવારે. તો હાલ્યો જઈએ એવું, હાલો મળ્યા રસ્તામાં કંઈ છે તો બતાવી. રામ રામ સીતારામ, જય માતાજી. આપણે છે ને આવા જંગલવાળા રસ્તામાં આવ્યા અને મસ્ત મસ્ત જોરદાર પાછળ જુઓ તમે કેવું જોરદાર દ્રશ્ય છે, તળાવ છે અને ચારે બાજુ એકદમ મસ્ત જોરદાર છે. તો આવું કંઈક છે અહીંનું બધું. અટાણે વેધર કહે તો બહુ હાઈ ક્લાસ તડકો છે, જોરદાર છે અને મસ્ત ઠંડી વરાજ છે, એટલી બધી નથી ઠંડી, પણ આ દેશમાં થોડી થોડી ઠંડી તો રહે જ. અને બાકી જો આ બાજુ ઘેટા સરે બકરા અને આવું કંઈક છે જો મસ્ત હિલિયા જેવું છે. અને હિલ સ્ટેશન જે આપણે કહીએ ને તળાવનું પાર એવું તળાવ છે અહીંયા અને મસ્ત છે. તો કીધું હાલો તમને બી દેખાડતા જો આ રીતના છે. એટલે આ દેશમાં બી આવું બધું બહુ બધું છે અને બધા આ ગાડીઓ પાર્ક કરી બધા એન્જોય કરતા હોય અને મસ્ત રીતે મજા કરતા હોય. તો આ દેશમાં બસ આવું જ હોય, બીજું તો કાં આ અહીંયા કંઈ ટાઈમ એટલો માણસને હોય નહીં કે કાંઈ જે હગે કે કરે હગે. અને જો આ રીતના બધા અને ગઢ જૂનો ગિરનાર હોય એવું હે. ને આ બાજુ બી ઘેટા બકરા સરે હે અને અહીંયા તળાવ હે. તો મસ્ત મસ્ત હોય જગ્યા બી, અમુક જગ્યાએ સારી વસ્તુ અમુક જગ્યાએ જોયા જેવું હોય. અને આ બાજુ બી બધું મોટા મોટા ઝાડવા અટાણે હુકાઈ ગયા હાવ, એટલે વિન્ટર આવે ઠંડી એટલે આવું થઈ જાય બધું.
જોરદાર જમાવટ છે ભાઈ. I hope કે તમે બધા મજામાં છે. ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને આવું કંઈક છે, ચારે બાજુ પાણી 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 જ દેખાય અને આ બાજુ ઘેટારામ સરે છે. તો જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હમણાં વિડીયો બનાવવાનો મેળ નથી આવતો, ટાઈમ મળીએ તાર બનાવતો જાય અને મૂકતો જાય. તો જો અને મસ્ત રહ્યો. જય માતાજી. થોડોક પેટ પૂજા કરી લઈએ. અને જો આ બાજુ ઘેટારામ આવે અને જો હો હો ને ઘેર બિસારા ભાઈ ગયો, એની પેટ પૂજા કરી લીધી અને આપણે પેટ પૂજા કરીએ. તો જો બિસારા એ મસ્ત રીતે એકલા જ છે અહીંયા, કોઈ ગોવાર કે કોઈ હોતું નથી, એ એની રીતે વ્યાં જાય અને આ બાજુ છે અને જાય. તો એવું કંઈક છે. અને આપણે થોડીક પેટ પૂજા કરી લઈએ, ટાઈમ છે, ખાવા નાસ્તો કરીએ. સવારે બનાવી હતી, તમને બતાવી હતી. અહીંયા કામકાજ એવું હોય કે તમે એમાં નોર્મલી હું જે આ ડિલિવરી કરા એમાં બધાને ખબર છે, આના જે કરતા છે એને બધાને ખબર છે, એમાં ટાઈમ બિલકુલ ન હોય. તો મારે થોડોક પાંચેક મિનિટનો ટાઈમ છે પાર્સલનો, જે સ્કેન એના વગર થાય નહીં. જો આ તળાવની કાંઠે બેહે અને મસ્ત મસ્ત જો નાસ્તો કરલા. આવું કંઈક છે ભાઈ આ દેશમાં. હાંજે પેટ ભરણ ખાઈ લેવાનું, સવારે ખાઈ લેવાનું મસ્ત. હેવી થોડુંક કામ છે પણ આપણે નડે નહીં, વાંધો ન આવે. થોડોક ટાઈમ નવું કામ હોય તો હાથ લાગે, પછી પ્રેક્ટિસ પડે જાય અને ધીમે ધીમે બધું માથે પડે. હિંમત નહીં હારવાની. તકલીફ તો બધાય છે, બધાય કામમાં, કોઈ કામમાં ઈજી કોઈ નથી હોતું. તો હિંમત રાખીને કર્યા રાખવાનું. નવું કામ હોય, નવા બધા જોબ હોય, નવું આપણે કોઈ દી કર્યું ન હોય, આપણે કરતા તો હોય, પણ આ ડિફરન્ટ થોડુંક છે. થોડોક ટાઈમ લાગે, એક બે વીક, અને પછી થઈ જાય હરખું મસ્ત મસ્ત. હિંમત રાખવાની, તો હિંમત એ મર્દા તો મદદ એ ભગવાન. હાલ્યા રાખે. જય માતાજી, એન્જોય કરો. એકાદી એ જે પડી તો ખાઈ લા, અને પાછું કંઈ હે ટાઈમ તો બતાવી, નકર પછી એટલો વિડીયો જ રાખીએ, પાછું કંઈક નવું લઈને આવી. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત. નાસ્તો કરલા. અને જો આ બાજુ આ પણ ફરવા ગાય હે, ફરીને જાય અને બ્રિટિશનું ટી શર્ટ ને પહેર્યું, તો એવું કંઈક છે. આમાં આટા મારતા હોય. હાલો તો જય માતાજી. ઓ જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રોકું. હે જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રાખું રે. ઓ જીવણજી, ઓ જીવણજી, ઓ જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રોકું. જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં, રાતલડી રોકું રે. ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.